શું કરે લે આ બુડા, કઈ કોમ ધંધો હોય ખાલી બેહી રહ્યો?
બકા, હું તો માર તો કામ ધંધો ફૂલ ચાલે હ.
શું વાત કરે, શું કોમ ધંધો કરસ?
તાણ અત્યારે હે ને વરસાદની સીઝન હે ને, એટલે બધાને બધું ઇલેક્ટ્રિશિયન બગડે હ. તે બધું આમ બગડે ને આપણા પંખો ને બંખો, તે બધું બગડી જાય, હું રિપેર કરું.
હા, વાયરમેન નું કોમ કરે?
હા, થોડું વ્યવસ્થિત બોલ, વાયરમેન ના કહેવાય, ઇલેક્ટ્રિશિયન કહેવાય.
અલ્યા અલ્યા, પણ બુડા એમાં હું અલ્યા હારા તને આવડે ખરું વાયરમેન?
બહુ હો, બે વાર આઈટીઆઈ કર્યું મેં.
તને આવડે? શું વાત કરે, બે વર આઈટીઆઈ કર્યું?
તાણ કશું ભલે શીખવાડ્યું તો નતું કશું, પણ મેં આમ છે આવડે જેવું તેવું.
હા, જેવું તેવું આવડે.
ના, આમ તો પાકું ફાવે, જેવું તેવું નહીં. અત્યારે લઈને ફરો. અરે પડી ગયું, આવી રહ્યો.
શું વાત કરે લે તારો કાકા, આટલું મોટું ના હોય એમાં.
તો હું તો બધું આનથી જ રિપેર કરું.
શું રિપેર કરે? અત્યારે સુધી હું રિપેર કર્યું તે?
બધુંય બધુંય.
હું બધું એટલે હું રિપેર કર્યું હું એમ કે.
પંખા.
હા, એટલે રિપેર છે, રિપેર કરતા આમ સીધા ફરતા હતા કે ઊંધા ફરતા હતા?
પંખા. એટલે બધું અલગ અલગ બધાનું હોય. હવે લે, તાર જવું હોય તો મારે ફોન આવે. હવે પેલા ભાઈનો ફોન કર્યો તો એ ભાઈએ મારે જવાનું હોય. તું બે, તું તો નવરો હો, તું તો નવરો, હું નહીં નવરો.
તું લે હારા કોકનું બગાડી ના તો કોકના ઘરમાં ભડાકા કરાવીશ, કોક મરી જાય હારા. જોઈન કરજે બધું.
મને ના શીખવાડે તું, મને બધું આવડે હારા નવરા.
આ મારું વારું નવાઈને બે વાર આઈટીઆઈ નો કોર્સ કરીને વાયરમેન બની જાય નરી હલકોયો મારે છે. આ કોકના ઘરમાં હરગાવાનું જ છે, જવા દે.
લે હારા, પેલા ચેનનો ફોન કર્યો છે, હજુ આવતો નહીં. લે ફોન કરવા દે.
લે ભાઈ, ફોન ના કરશો, આઈ ગયો, આઈ ગયો. બોલો, શું થયું?
લે આ ચેનનો ફોન કર્યો તો આવતો નહીં તું ચેનનો.
લે ભાઈ, કોમ બોલો ને યાર.
આ પંખો બગડી ગયો છે, ચાલુ નહીં થતો.
પંખો બગડો ને ત્રણ ચાર કારણ હોય. એક તો તમે સ્વિચ ના પાડ્યો ને તો ચાલુ ના થાય, બરોબર સમજે? પછી બીજું કારણ,
લે હારા આવો શીખ. હા બોલ, બીજું બોલ.
બીજું તો લાઈટ ના હોય ને તો ચાલુ ના થાય. અને ત્રીજું કારણ હોય ને, બીજું ત્રીજું કારણ શું હશે? પંખો બગડી જાય ને તો ચાલુ ના થાય.
એ વાત સાચી. હા, બહુ સારું શીખવાડ્યું, પણ પંખો રિપેર કરો ને યાર. અરે અહીંયા તમે ભણાવો તો જ્ઞાન આપવા આવે એમ કરો તો ઈ ખબર, મને તો ખબર હોય તો હું અપુ ના કરી દે.
એટલે તમને તો જ્ઞાન આલવું ખોટું છે. શું થયું છે પંખા? તો કટ દે.
ખબર નહીં એ તો કઉ છું, ખબર હોય તો હું થપુ કરી દે ને એ રહ્યું.
હા, પાલો પાણી ભરતા જાવ, કરી દે હાલો.
હા
કશું આવડતું નહીં હારું, શું રિપેર કરવામાં? અને ફોટો બટકાડી દીધો.
લો પણ પછી કર.
આટલું અડધું જ લાય.
એ બહુ નહીં કોઈ પછી.
બીજો જાઓ તમે ઘરમાં બેહો, હું કરી દઉં.
ના ના, હું જોઉં ને ચમનું રિપેર થાય છે.
ના ના, કરી દઉં હું તમને, બેહો.
ના હવે જોવા તો દો તો ચમનું થાય.
ઉતારવો પડશે, તમે બેહો, હું કરી દઉં, જાઓ.
ખુરશી બુરશી લાવ.
ના ના, તમે અંદર બેહો.
લે ખાટલો તારું પંખાઈ રહ્યા છો.
હા, તો હું બધું કરી લે, તમે અંદર બેહો, જાઓ.
હા તમે બે આવો, હા હરખો થઈ જાય પછી બૂમ પાડજો.
એ હા. તાપ એટલો બધો સો, નાનો પંખો પકડ્યો. લે, પેણી ચાલુ કરવા દે તો.
ઓ ભાઈ, આ પંખો રિપેર થાય એટલે 100 રૂપિયા લેતા આવજો.
હા, લાયો.
બૂમ પાડો.
હા.
શાબાશ બેટા.
ભાઈ, થઈ ગયો.
है मुझसे कोई स्मार्ट?
કરી નાખ્યો.
હો, લાવ પૈસા, થઈ ગયો.
એમ જાવ ને, ઓહો હો.
લાવ.
લો.
ચલો મળીએ.
શું બોલ, શું હતો?
કશું નહીં, તો કરી દીધું તમ તાર.
હા હા.
કરી દીધું. ના ના, પછી બીજી ફેર બગડે તો ફોન કરજો.
હા, પંખો ચાલુ થઈ ગયો. લા હે, ઘડી ઊંઘવા દે મને તો.
યારો, આટલો બધો પંખો ચાલુ હોય યારો, તાપ ચમ લાગે? લે, યાર, બંધ ચમનું થઈ ગયો લે?
રિપેર કરીને ગયો બે હારો હોલ આવી ગયો સર. હારું લાગે હારો છેતરીને જતો રહ્યો હારો મને. હે, જા દે. મારો હારો મને છેતરીને જતો રહ્યો છે. આનું તો કઈક હવે કરવું પડશે.
अब तू गया बेटा।
હારો છેતરીને પેલો કાઢ્યો. પેલો નવરો મને કે બધું ચમનું કરા તો ના કરી નાખ્યો. હવે પૈસા કમાવતા આવડ જોઈએ. નવરો મારો હારો મને કે તું તને આવડે છે જ શું, આ ના કરી નાખ્યું પેલાનું. થાકી ગયો હારો. કોનો ફોન આવ્યો? હલો, હા હા, વાયરમેન બોલ, બોલો. હા, આવું હેડો. એ હા. હા, બધું ફોનમાં જ બતાવજો, આવું છું. હારા હારા બધું ફોનમાં જ કહી દે. લે, જવા દે.
એટલે આ ટ્યુબ લાકડી કેમ આવું થાય, ચાલુ નહીં થતી યાર? એ હાય હાય, હા થાય છે ને, અરે જો થાય. હારું આવું ને આવું થાય ભાઈ, રાતે બીક લાગે. હારું ચાલુ બંધ ચાલુ બંધ થતું હોય છે, તો એવું લાગે કોક ચાલુ બંધ કરતું હોય તો. એ પેલા ચાંદનો ફોન કર્યો, હજુ આવ્યો નહીં, કેટલે રહ્યો હે?
ફક્ત બોલ, ફક્ત બોલ, ફક્ત બોલ. તું
તમે ના કીધું ફક્ત બોલ?
એવું નહીં, શું રિપેર કરવાનું છે ઈમ બોલ.
આવડ્યા ટ્યુબ લાકડી.
તો જોઈને લાગે જ તે ટ્યુબ લાકડી જ રિપેર કરવાની. શું
જો આ ટ્યુબ લાકડી સીધે ચાલુ પણ ચાલુ જ નહીં થતી.
ફ્યુઝ ઉડી ગયો હશે આનો.
એ બધું મને નહીં ખબર પડતી, પણ તમે ચેક કરી લો.
ચેક કરી લઉં, પણ ખર્ચો થશે.
કેટલો?
500 રૂપિયા.
લે આના 500 રૂપિયા તને આલું, એમ કરતા 100 રૂપિયાની ટ્યુબ લાકડી નવી ના લાવી દઉં? મારા વાયર.
100 રૂપિયા?
એવું નહીં કહેતો હું, તમે અખરાઈ ના જશો. એવું કહું છું, 500 રૂપિયા બીજા માટે, તમારા માટે તો ખાલી 100 રૂપિયા.
હા હા, એમ.
100 રૂપિયાની હાડી નવી આવી. 70 રૂપિયા દેજો, બહુ થઈ ગયું.
ભાઈ આપી દે 70, હેડો કર દે હેડ તાર.
બીજું કઈ કરવાનું છે? ખાલી આપશે.
પેલા આ તો કરો, પછી બીજું કહું તમને.
હા, કરી દઉં છું. બીજું કઈ બોલો.
બીજી અંદરની ટ્યુબ લાકડી કરવાની.
હા, અંદર તમે એ કરો, કાઢો, હું આવું છું.
હારું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા તો ભાઈ, શું કરવાનું હે બોલો, હેડો, એ પછી કાઢજો.
આ આવડું આ ટ્યુબ લાકડી જો, આ સીધે ચાલુ જો, બંધ કરી, આ ચાલુ કરી, કશું થતું જ નહીં.
કરી દઈએ, કરી દઈએ. લાવો, પેટી પેટી પડી હે.
વારે પેલી. લે ભાઈ, ચપ્પલ વપ્પલ તો બે આમાં શોટ આવશે.
ચપ્પલ નું શું લાજે કિંમત?
રબર એ ચપ્પલ એટલે જલ્દી શોટ ના આવો.
એવું?
ઓહો.
તા મને ખબર જ નહીં.
આ દિયાત્રી એવડી ના નાખતો, મેં લાગશે હમણાં.
લે ભાઈ, વાયરમેન તું શું? લે કર દે.
અરે ના તો.
ભાઈ, હું નહીં કરતો.
અરે હા, કર દે ને હવે, રાડો ના પાડે.
તો કોણ બોલાતા? એ રિપેર કરી હતા. લે ઓ ભાઈ, આમાં ચડન ચડન થાય છે, માની કરવું.
તે તમે વાયરમેન છો એટલે જ તમને બોલાય.
હા, બી બદલી કાઢજો, નવી ટ્યુબ લાકડી લાવજો, આ ટ્યુબ લાકડી બગડી છે એવું મારે.
પણ આવડતું નહીં એમ નહીં કેતો, મારે બાકી ના અમે આવી જજો.
તો ભાઈ, એવું નહીં આવડવાનું નહીં. લ્યો તમારી પેટી, બરોબર? બીજું કોઈ કોમ હોય તો બોલો. હા હા ને ટ્યુબ લાકડી બોલ.
આ મને ટ્યુબ લાકડી બગડી, જોઈ લો એ તે.
અરે ટ્યુબ લાકડી ભાઈ,
ઓહો વારી.
ભાઈ તમે પેલી બધી પેલી પેટી તો લઈ લેતા હતા, પેટી જરૂર પડશે.
લે તો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લા ભાઈ,
લે લો, આ આઈ ગઈ પેટી, તમે બધું ઢોરી નાખી દીધું.
આમાં પેટો હા ના, કશું કામ નહીં આવે, પેટે મેલ દે.
હા હા.
શું છે આમાં? છે ડીમ લાઈટ થાય છે કે ચાલુ થઈ
ચાલુ જ નહીં થતી, જોઈ લો ને. લે પેલી પેલી, લે પેલી.
ચાલુ થઈ ગયું. લે લો ભાઈ, આ બધી પાણી દીધી, લ્યો. ચોય ચાલુ નહીં થતી.
એટલે જ તમને બોલાય, તને નહીં થતી.
એ વાત આંચી ને ભાઈ, તલા લાગે એ પાછો લેતો ઠંડો ઠંડો લાવજો, ગરમ આપણે પીતા નહીં.
લે તો.
પક્કો કરવા દે, તાપ લાગે. લે, આ તો ટૂપ લાકડી ચાલુ થઈ.
Tecnologia.
પેલા કરાવ 500-600 રૂપિયા લાવી દે આવા. ઓ ભાઈ, થઈ ગયો અત્યારે આરામ શું બાટલો. આ ભાઈ જતો રહે શું? લાવા દે ઠંડુ પાણી પીવે. હે, થઈ ગયું.
કદાચ તાવ બગડશે ભાઈ, બહુ વાર લાગે. લો.
લ્યો.
થઈ ગયું ભાઈ, હા? જો.
થઈ ગયું? ચો થયું? લે, આ તો ફેરવવાનું રાખ્યું.
ભાઈ યાર, રિપેર કરીને આલી એ જુઓ ને.
એવું બધું મન ના ભાવ, ફેરવવાનું નહીં, સીધવાળી કર.
ભાઈ, તમારે કામ હોય તો કરો, હું તો હેડ્યો અને મારા પૈસા તો લાવો.
કશું ના મળે પૈસા પૈસા, પેલા સીધવાળું કર, પછી પૈસા આલું તને.
મારા વાળા, હું તો બધું તોડી જતો રે પાહો.
ના ભાઈ, તું પેલા પૈસા નહીં મળે.
હું તો તોડી બધું.
હા હા, લે આજે તાર 70 રૂપિયા પણ હાલ દઉં.
હિતે નહીં, 500 દે.
એ પાછો 70 જ કીધા ના.
આ રિપેર અલગ છે.
ત્યાં તો 50 રૂપિયા ની જ છે.
તે આ બધું સીસી નું બોર્ડ બોર્ડ બધું. હા, તમે ઘરના છો ને 150 દેજો, ચાલશો. ઘરના છી ને 150 દે લાવો હતો.
તે 70 ના 50 તો 120 જ થાય.
પેલા મથે નહીં, મારો ભાડું બાડું ના હોય.
એ ભાડું 20 રૂપિયા થાય, 140 થાય, 10 રૂપિયા તો વધારે આલું.
તમે પૈસા લાવો, હું તોડું.
આજે 140 હાલ દઉં.
હા, લાવો.
એ પૈસા લઈને આવું, ઉભો રહેજે, તોડતો નહીં કશું.
મારું હારું દોઢ છે આવ્યું આઈડી.
તો કાર્યો આવ્યો લે, આવા દે થોડી લંબી ખેંચી.
હા, નવરા ચમનો છે?
હે નવરાવાળી, તું ચો જઈને આવી? ફરી આવ્યો લે મફતિયા.
મફત તો ના, મફત આ શું?
શું કારણ છે? એટલે પૈસા ચો ઉઠાઈ લાવ્યો આટલા બધા?
ઉઠાય ને, મહેનત છે મારી.
શેની મહેનત કરી?
લે, હમણાં તો કીધું તું વાયરમેન છું હું.
મારે લાગતું નહીં સાચું તો કોકના ઘરમાં ભડાકા જ કરીને આવ્યો હોય છે.
એટલે તું
આ ખીચામાં ડચ્ચો શું છે લે? આમાં શું હે?
ગોરા.
ગોરા? આ ચોઈ લાવ્યો ગોરા? હા, આટલા બધા ગોરા ચોઈ ઉઠાઈ લાવ્યો?
હું ઘણી જવાબદારીઓ માથે છે એટલે બધી કોરા મહેનત કરું.
પણ લાવ્યો ચોઈ એમ કહું છું. હા,
હું ગમે તો લાવ્યો હોય.
સાચું બોલ તો ઘરમાં ઉઠાઈ લાવ્યો છે.
સમજી ગયો તું.
ઓલા આલા કોક મારવા દેશે, ખબર પડશે ને તો.
હું ખબર પડવા જ નતો બકા. હું હે ને પેલો એ શું પેલો એ શું કહેવાય આપણે?
શું હોય? શું? ચોર.
ચોર ના કહેવાય ને.
ચોર જ કહેવાય, બીજું કઈ ના કહેવાય.
એમને શું કહેવાય ખબર?
અરે કીધું ખરું, ચોર.
ના, સ્માર્ટ સ્માર્ટ શું હું.
સહી એંગલ થી લાગતો નહીં સ્માર્ટ નહીં. સ્માર્ટ નો સ્પેલિંગ શું થાય?
SMART.
સાચું હે? સાચું? ભણવા ગયો તો બધા.
બધું કુમેલ ચાલ માને તું મારો આજે નવરો નહીં, સ્પેલિંગ બધું. હું તો નવરો નહીં, તું નવરો છું.
હા, પણ ઉભો રે, એક મિનિટ ઉભો.
લે, હું જઉં.
અરે ઉભો લે.
એ નગાજી છે બાજુ.
અરે આ મારા જાને એક વાયરમેન આવ્યો તો તે લાઈટો રિપેર કરવા બોલાયો તો, એ લાઈટ રિપેર ના કરી, પૈસા લીધે ને મારે બે ગોરા લઈને નાખી ગયો.
એટલે મારા ઘેરે એવું કર્યું યાર, પંખો રિપેર તો કઉ કર્યું નહીં, પંખો શીખર ઘડીક ફર્યો અને પાવ બંધ થઈ ગયો અને પેલો ગોરો કાઢી ગયો હશે ખબર. હું એને જ ફરું, એને જ ફરું યાર.
મારે ગોરા ચોરી કરે ખુવારી હેળો.
ઓય ચૈપા,
આ પેલા karyo
લે એને ખોરવા.
તો હું થયું?
લે શીખા, આમાં તો કઈ રિપેર કર્યું નહીં, બધું કાઢીને નાહી ગયો ઘરમાંથી યાર, ગોરા ગોરા બધું. પેલો કાર્યો વાયરમેન નહીં યાર, અમારા ઘરમાં એમ તો કહું રિપેર કર્યું નહીં, મેં પંખો રિપેર કરાવવા બોલાયો તો પછી પંખો રિપેર કર્યો ને ઘર ચાલુ થયો, પછી બંધ થઈ ગયો અને હારો ગોરા બોરા બધું કાઢીને નાહી ગયો છે.
હા, અને તારે હું થયું?
મારે તે બે ટ્યુબ લાકડી રિપેર કરવાનું કીધું ને, તે એક શીખવાર ચમનું ચકેડાઈ કર્યું અને બીજી ચાલુ ના કરી, પૈસા લીધા ને બે ગોરા લઈને નાખી ગયો મારે તો.
એવું?
એના હારે પકડ્યા, એકવાર લાગમાં આવી ગયો ને તો ખબર પાડું એ નહીં તે.
હા, મારા હારે મારી હમું હલકાઈ મારતો હતો ને, એની વારી કઢાવો બાબા. આમ જો હા, આમ આગળ જાઓ ને એટલે પેલી ગાડીઓ પાછળ જો ધીમે રે, ત્યાં બેઠો બેઠો કંઈક કરતો હશે એવો.
એ લે ફટાફટ જે ખોટું નાખી જાય હેન હેન હેન.
ધીમે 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 જજો, માર નામ ન જતા લ્યા.
હા, એને તો ખબર પાડવાનો જ છે આજે. જઈએ રે.
હેશ, ગોરા ચેટલા બધા થઈ ગયા છે પૈસા. અમે હા તૂટી ગયું તો ચાલશે ને કરી દે બધું.
લે, આજે એને ખબર પાડી દેવાનો છે. તો જો લે હારો.
તો દેખાતો નહીં.
આ જા જો, આ જા, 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 પકડ.